વલસાડ-ડુંગરી રેલવે સ્ટેશન પર ગુડ્સ ટ્રેન પાટા ઉપરથી ઉતરી જતા ટ્રેન વ્યવહાર ખોરવાયો. કર્ણાવટી સૌરાષ્ટ્ર જનતા double decker, Ranakpur superfast, intercity, Bandra special વગેરે ટ્રેનો લેટ ચાલી. વલસાડ અને ડુંગરી રેલવે સ્ટેશન નજીક રેલવે ટ્રેક ઉપર પસાર થતી માલગાડીનો ડબ્બો પાટા ઉપરથી ઉતરી જતા રેલવે તંત્ર દોડતું થયું હતું. આજરોજ વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડુંગરી રેલવે સ્ટેશન નજીક આજરોજ માલગાડી પસાર થઈ રહી હતી. તે દરમિયાન સાંજે ચાર વાગ્યાને પાંચ મિનિટે મેન લાઇનથી સાઇડિંગ લાઇન ઉપર જઈ રહેલ માલગાડીનો એક ડબ્બો પાટા ઉપરથી ખરી પડ્યો હતો, જેની જાણ રેલવે અધિકારીઓને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ઘટનાને પગલે મુંબઈ અમદાવાદ રેલ વ્યવહારને અસર થતાં કર્ણાવટી સૌરાષ્ટ્ર જનતા double decker, Ranakpur superfast, intercity, Bandra special વગેરે પચીસથી ત્રીસ મિનિટ ટ્રેનો લેટ ચાલી હતી અને રેલવે અધિકારીઓ દ્વારા ખરી પડેલ ડબ્બાને રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ સાંજે ચાર પિસ્તાલીસ કલાકે ફરી રેલ વ્યવહાર ચાલુ કરવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.